મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરમાં આપના જિલ્લા પ્રમુખની સામે મારામારીની ફરિયાદ નોંધાઈ છે. આપના જિલ્લા પ્રમુખ મયુર સાકરિયાએ તબીબને માર્યો છે માર. ફોન ઉપર બોલાચાલી બાદ 7 શખ્સો જનની હોસ્પિટલ પહોંચ્યા. તબીબ અને તેમના પત્નીને માર મારી ધમકી આપવામાં આવી છે. ડોક્ટર અને તેમના પત્નીને સારવાર માટે અત્યારે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરની ઘટના કે જ્યાં આપના જિલ્લા પ્રમુખની સામે મારામારીની ફરિયાદ. આપ જિલ્લા પ્રમુખ છે મયુર સાકરિયા, જેણે તબીબને માર્યો છે માર. વધુ વિગત સાથે સંવાદદાતા જિગ્નેશ પરમાર ફોન લાઈનથી જોડાઈ ગયા છે. જિગ્નેશ, આ સમગ્ર ઘટનાક્રમ શું છે અને કેવા પ્રકારની કાર્યવાહી?
જી, સુરેન્દ્રનગરના આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ મયુરભાઈ સાકરિયા 7 શખ્સો સાથે જનની હોસ્પિટલ પહોંચ્યા હતા અને જ્યાં જે જનની હોસ્પિટલના ડોક્ટર અને તેમની પત્ની છે તેમની સાથે કોઈ અન્ય અગાઉની એ બાબતે બોલાચાલી થયેલી હતી, જે અંગેનો રોષ રાખી અને ડોક્ટર અને તેની પત્નીને માર મારી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમગ્ર મામલામાં ડોક્ટર અને ડોક્ટરની પત્ની બંનેને સામાન્ય ઈજાઓ પહોંચતા તેમને શિવસા હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને એ ડોક્ટર દ્વારા મયુર સાકરિયા અને અન્ય 7 અજાણ્યા શખ્સો વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદના આધારે પોલીસે એ આ આમ આદમી પાર્ટીના મયુર સાકરિયા અને અન્ય 7 શખ્સોની શોધખોળ શરૂ કરી છે. જી.
જી જિગ્નેશ, સમગ્ર જાણકારી બદલ આભાર.